આજ આપણે હાથણું બનાવવાનું છે. તો હાથણું એટલે આપણે બોળિયા નાખવાના છે. તો બોળિયામાં આપણે ગાજર લીધા છે ને કેરી લીધી છે ને ગુંદા લીધા છે. તો એને ધોઈને પહેલાં કોરા કરી લીધા છે ને ગુંદા હોય એની આપણે આ ટોપલી નથી કાઢવાની, એમને એમ જ રહેવા દેવાની છે. તો એ રીતે જ ગુંદા રાખવાના છે ને કેરીને આપણે આ રીતે સીરિયા કરી લીધા છે. તો ચાર સીરિયા આ રીતે કરી લેવાના. જો તમે, તો બધી કેરી આપણે આ રીતે સુધારી લીધી છે ને ગાજરને આપણે આ રીતે સીરિયા કરી લીધા છે. તો આ ત્રણેય વસ્તુ લઈ લીધું છે ને આ આપણે હળદર લીધી છે ને મીઠું લીધું છે. તો હળદર આપણે અડધી વાટકી લીધી છે ને મીઠું આપણે આખી વાટકી લીધી છે. તો મારા મા બનાવે છે, બોળિયા નાખે છે. તો મા, આને કઈ રીતે કરવાનું હવે હળદરને ને મીઠુંને?
આ પેલું નિમક આમાં નાખવાનું.
હા.
પછી આ હળદર નાખવાની.
હા.
પછી આ બે મિક્સ કરી નાખવાનું.
હા, એ રીતે મિક્સે કરી નાખવાનું એમ ને બે વસ્તુ?
આ બે વસ્તુ મિક્સ કરી નાખવાની.
હા, પછી શું કરવાનું છે એને?
પછી આમાં કેરીમાં ભરી લેવાનું.
હા, સારી રીતે પેલું મિક્સ કરી નાખવાનું એમ ને?
બધી સારી રીતે ભેગું કરી નાખવાનું.
હા, ને અટાણે મારી પાસે ઝીણું મીઠું છે એટલે મેં ઝીણું લીધું છે. ને આમાં તમે જાડા મીઠાનો વપરાશ કરી શકો. તો એને કઈ રીતે ભરવાનું છે?
આ કેરીને આમ ભરી લેવાની.
હા, ઠીક, આ રીતે ભરવાની છે એમ ને. તો મીઠું ને મરચું જોવો તમે, તો મરચું, સોરી, <laughs> મીઠું ને હળદર એ રીતે ભરી લેવાનું છે.
આ મેકતા જવાનું ભરી ભરીને.
હા, જુઓ તો એ રીતે ભરે છે. ને આ ગૌઢા માણસ છે પહેલાંના, તો એને સારી રીતે ગમે એ બધા હાથણા આવડતા જ હોય. તો અમારે હવેજવાળા હાથણા કોઈ નથી ખાતા, એટલે બોળિયા હાથણા ખાય છે આ રીતના. તો આ રીતે હું હાથણા ભરીને ખાલી બનાવું છું, હળદરવાળા ને મીઠાવાળા. ને હવેજવાળા હાથણું અમારે નથી ખાતા, એટલે એ હાથણું હું નથી બનાવતી. કે આ રીતે ભરી લેવાનું છે એમ ને. તો આ રીતે આપણે બધી કેરી ભરી લેવાની છે પેલી. તો હાલો ભરી લઈએ.
એક દી રહેવા દેવાના અને બીજે દી થોડુંક પાણી નાખી દેવાનું, એટલે પાણી થઈ જાય નિમકનું.
હા, ઠીક, એમ કરવાનું.
હા, પછી એ બુડી જાય.
હા.
પછી આટલું બગડે નહીં.
હા, ઠીક.
પછી આમાં પેલું આમાં નિમક નાખવાનું.
હા, જોવો ડબ્બામાં નિમક નાખીશ.
હા, પછી આ ગુંદા નાખવાના.
હા.
આ ગુંદા બધા નાખી દેવાના.
હા, ઠીક, પેલું ડબ્બામાં આપણે નિમક નાખવાનું છે ને પછી એમાં ગુંદા નાખવાના છે. જુઓ તમે, એમને એમ ગુંદા નાખી જ દીધા છે ડાયરેક્ટ.
આમાં પછી એની માથે નિમક નાખવાનું છે.
હા, તો હવે નિમક નાખે છે પાછું. જુઓ તમે, તો આ રીતે નિમક નાખવાનું છે.
આ નિમક નાખી દીધું. પછી હવે આ ગાજર નાખી દેવાના.
હા હા હા, તો હવે ગાજર નાખે છે, ચીરિયા કરેલા છે એ. તો એ ડબ્બામાં આપણે એ રીતે થર લગાડી દેવાનો છે.
ને ભરી લેવાના છે સારી રીતે.
પછી આ એમાં પાછું નિમક નાખવાનું છે ગાજર માથે.
હા, તો આ ગાજરની ઉપર પાછું નિમક ને હળદર મિક્સે કરેલું છે, તો એ બે વસ્તુ નાખે છે ઉપર.
પછી એને દબાવી દેવાનું.
હા, તો જુઓ તમે, આ રીતે હાથે કરીને દબાવે છે.
એટલે એ આથણું બગડે નહીં. પછી હવે અહીંયા તો કાંઈ એવા પાણા ન મળે, નકર બે પાણા ધોઈને એની માથે મેકી દેવાય, આથણું તરવા ન દેવાય.
હા, તો વજન મૂકવાનું કહે છે, એટલે આપણે એની ઉપર વજન મૂકી દેવાનું ગમે એ, તો હાથણું સારું રહે, વરસદી સુધી બગડે નહીં.
પછી આ કેરી અહીંયા મેકી દેવાની એમાં અંદર.
જુઓ તમે કઈ રીતે કેરી મૂકે છે. તો આ રીતે ડબ્બામાં કેરી ગોઠવી દે છે ઊભી સારી રીતે. તો આ રીતે બોળિયા હાથણા તમે કરો તો આ રીતે હાથણું કરી લેવાનું.
પછી માથે નિમક નાખી દેવાનું ખર.
હા, જુઓ તમે, તો કેરીને બધું નાખી દીધું છે ને એની ઉપર પાછી હળદર ને નિમક હતું તો એ ઉપર નાખી દીધું છે. હવે આને શું કરવાનું છે?
આને બે દી રહેવા, એક દી કાલ આજ રાત રહેવા દેવાની.
હા હા.
ને કાલે સવારે આમાં થોડુંક પાણી માથે છાંટી દેવાનું.
હા હા.
એટલે આ નિમકનું પાણી થઈ જાય.
હા હા.
ને પછી આને માથે થોડોક વજન મેકી દેવાનો.
હા હા.
એટલે હાથનું તરવું ન જોઈએ.
હા હા હા. તો જુઓ તમે, હાથનું આપણું તૈયાર થઈ ગયું છે. તો જો ડબ્બામાં આ રીતે આપણે ભરી લીધું છે ને હવે આને આપણે એક રાત આપણે આમ નામ રહેવા દેવાનું છે. એટલે ઢાંકણું દઈને આપણે એક રાત રહેવા દેવાનું ને પછી એમાં થોડુંક પાણી નાખવાનું, ઝાઝું નહીં નાખવાનું. તો થોડુંક પાણી નાખી દો એટલે નિમકનું આપણે પાણી થઈ જાય ને પછી એની ઉપર આપણે વજન મૂકી દેવાનો. એટલે આ હાથણું છે એ ઉપર આમ તરવું ન જોઈએ, એટલે એની ઉપર વજન મૂકી દો એટલે હાથણું બેઠું રહે. તો એ હાથણું તમે વરસદી સુધી તમે ખાઈ શકો. તો વરસદીનું હાથણું આપણે એ રીતે બનાવી શકીએ. તો આ રીતે હાથણું બનાવી ને જરૂરથી ટ્રાય મારજો. તો આ બોળિયા હાથણા આપણે બનાવીએ તો એ આપણે નડે નહીં ખાવામાં, ને હવેજવાળા આપણે બનાવીએ તો એ આપણે નડે, ને આ હાથણું આપણે નડે નહીં. તો આ રીતે હાથણા બનાવીને જરૂરથી ટ્રાય મારજો ને કોમેન્ટમાં મને કહેજો કેવા બીના કેવા નહીં એમ. ને મારા વિડીયા ગમતા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા.